નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી પોલીસ વિભાગ દ્વારા દલખાણીયા પાસે મીઠાપુર નક્કી ગામમાં થયેલ મર્ડરના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો છે. ધારી તાલુકાના દલખાણીયા ગામ નજીક આવેલ મીઠાપુર નક્કી ગામે એક મર્ડરનો બનાવ બનવા પામ્યો હતો, જેના બંને આરોપીઓ ઘટનાને અંજામ આપી અને ભાગી ગયા હતા. જ્યારે આ બનાવની ગંભીરતાને લઈને ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ મર્ડરની ઘટનાને અંજામ આપનાર આરોપી સોએબ ઇબ્રાહીમભાઈ સમાસ, રહેવાસી ખડાધાર, ઉંમર વર્ષ એકવીસ, તેમજ બીજા આરોપી શોએબભાઈ બાબુભાઈ ઝાખરા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી બગોયાને ટેકનિકલ સોર્સના આધારે પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.